તો દોસ્તો, કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં જ હશો. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે 5 અને જવાનું છે આપણે લીંબડી ગામ, વાડી વિસ્તાર. એક રૂમ છે અને રૂમની અંદર સાપ છે, તો એને રેસ્ક્યુ કરવા માટે ભાઈનો કોલ આવ્યો છે કે ભાઈ, આવી રીતે રૂમની અંદર એક કાંધી છે અને કાંધીની ઉપર સાપ છે, તો એને રેસ્ક્યુ કરવા માટે તમે આવો. તો ચાલો, આપણે હવે કેનેડીથી નીકળી રહ્યા છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો દોસ્તો, એક્ઝેક્ટલી આપણે લીંબડી ગામ વાડી વિસ્તાર પહોંચી ગયા છીએ ને આપણે કોને નહીં આવ્યા છીએ ભાઈનું પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ, તમારું પૂરું નામ બોલો.
ભાણા કુરજી ડાભી.
ને હવે આપણે સાપ કેટલી વાર થયા છે અને કેવામાં છે?
1 કલાક ત્યાં કાંધીએ બેઠો હે, જાતો નથી, બરાબર. એટલે તમારો સંપર્ક કર્યો.
કેવડો સાપ અંદાજે કેવડો હશે?
તો એ 4-5 ફૂટનો રહે, હાવ અંદાજ નથી કર્યો, પણ 4-5 ફૂટ જેવો હે.
હા, કઈ વાંધો નહીં. ચાલો તો દોસ્તો, હવે આપણે જોઈએ કે કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ. તો અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. ચાલો. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ કાંધીની ઉપર જ છે. અહીંયા જુઓ, તમને દેખાઈ રહ્યો હશે. ચાલો તો હવે આપણે એને સહી સલામત રેસ્ક્યુ કરીશું.
નીકળી નથી ગયો ને?
ઓ my God દોસ્તો, તો ધામણ સાપ છે અને એકદમ મોટો છે. હવે આપણે તમને એને બહાર નીકાળીને જ બતાવીએ. દોસ્તો, આમ તો માણસ છે ને એનું રૂપ જોઈને બી જાય છે, કેમ કે રૂપનો એટલો ખતરનાક આવે છે કે એનું રૂપ જોવો ને તો તમે પણ બી જશો, એવો એકદમ ખતરનાક છે.
હા,
સામાન બધું પડે છે.
એ કાંઈ વાંધો નહીં, થાલા જ છે બધા, ખડકલ છે.
વાહ રે વાહ, વાયની કરામત એટલે ખરેખર નહીં. હું પકડી લઉં.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે લગભગ 6-7 ફૂટની આસપાસ હશે. જુઓ.
લહરી નો ભાઈ પડે નહીં, અમને ફાડી ખાય નહીં. હાથમાંથી પૂંછડી તમારે લપટી જાય નહીં.
તો દોસ્તો, આ સાપનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને ઇંગ્લિશ નામ છે rat snake.
બ્રાહ્મણ.
અને દોસ્તો, આ બિલકુલ નોન વેનોમસ આવે છે, આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી.
હા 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 એમ.
ખોટો આને ઝેરી સાપ સમજી અને મારી નહીં દેવો, કેમ કે બિલકુલ નોન વેનોમસ આવે છે.
હા હા હા
જુઓ, આમાં કોઈ પણ પ્રકારનું ઝેર આવતું નથી.
હા
તમે આને ઝેરી સાપ સમજીને મારશો નહીં.
હા હા
આમાં કોઈ પણ પ્રકારનું ઝેર આવતું નથી, બિલકુલ નોન વેનોમસ આવે છે.
એમ.
અને હજી એકવાર કહી દઉં કે આનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને ઇંગ્લિશ નામ છે rat snake.
અમને તો આની બીક લાગે, બહુ જબરો થજો.
સાપ દોસ્તો, ગમે ત્યારે એના પર પગનો દબાવ આવી જાય છે કે આપણે એની છેડછાડ કરીએ છીએ તો જ એ અટેક કરવાનું કરે છે.
હા હા
આમ આ રીતે ક્યારેય અટેક કરવાનું કરતો નથી. જો એની ઉપર દબાવ કે આવી જાય તો પછી અટેક કરવાનું કરે છે. અને અમારો વિડીયો જોઈ અને તમારે આવી ગલતી નહીં કરવી, કેમ કે અમે આની પૂરેપૂરી જાણકારી, માહિતી અને વિષય હોય છે અને અમારી પાસે એટલું એનું ટેલેન્ટ હોય છે, એટલા માટે એનું રેસ્ક્યુનું કામ કરતા હોઈએ છીએ. તમારે અમારો વિડીયો જોઈ અને આવી ગલતી નહીં કરવી. ચાલો તો હવે એને અંદર પૂરી દઈએ.
હા હા
આપણા દોસ્તો, ભારતની અંદર લગભગ 100%માંથી 20% જ સાપ ઝેરી છે, 20 નથી, 10% જેટલા જ ઝેરી આવે છે. 4 સાપ છે એ જ ઝેરી સાપ છે, બાકી બધા નોન વેનોમન્સ આવે છે, બિનઝેરી આવે છે.
આને પધરાવજો ક્યાંક ખેતરો જઈને હો, અહીં ઓરો ન નાખજો.
તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આ ભાઈને પૂછીએ કે અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું. તો ભાઈ, અમારા કામ વિશે તમે શું કહેવા માંગશો?
ના, સારું લાગ્યું આ.
બહુ સારું લાગ્યું ને અમને નીંદરે ના આવે.
ચાલો હવે તો આ રેસ્ક્યુ થઈ ગયો, પૂરાઈ ગયો. હવે તમને નિરાત ને શાંતિ થઈ ગઈ.
નીંદર આવે.
ચાલો તો દોસ્તો જુઓ કે સાપ આ રીતે હોય તો વ્યક્તિ એનાથી કેટલા ડરતા હોય. જો અમે આ રીતે અહીંયા રેસ્ક્યુ કરવા ન પહોંચ્યા હોય તો સાપ પણ નીકળી શકે એમ ન હોય, જાતો ના હોય, તો એ વ્યક્તિ છે એનાથી ડરી ડરી અને એનું ધ્યાન રાખવું પડે. જ્યાં સુધી સાપ ન જાય ત્યાં સુધી માણસના મનમાંથી જે ભય છે એ ડર ક્યારે નીકળે નહીં. એટલા માટે અમારે તુરંત એને રેસ્ક્યુ કરવા માટે આ રીતે પહોંચવું પડે છે. ચાલો તો હવે આપણે એને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો તમે જોયું હશે કે આપણે લીંબડી ગામ વાડી વિસ્તારમાંથી એક મોટા બધા ધામણ સાપનું રેસ્ક્યુ કરેલ છે ને એને જંગલ વિસ્તારમાં રિલીઝ કરીશું. જુઓ દોસ્તો, 6-7 ફૂટની આસપાસ છે. જુઓ. અને દોસ્તો આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. ચાલો તો એને જવા દઈએ. તો દોસ્તો જો તમને મારી વિડીયો પસંદ આવી તો લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.